નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આજે આપણે સમાંતર શ્રેણી પાઠમાં આવતા સૂત્રો અને એમાં આવતા પદો વિશે શીખીશું. તો સમાંતર શ્રેણીમાં પ્રથમ સૂત્ર જે છે એ છે એનમું પદ આપેલું હોય અથવા તો એનમું પદ મેળવવાનું હોય ત્યારનું સૂત્ર. ત્યારે એનું સૂત્ર જે છે એ છે એ એન બરાબર A plus N minus one into D, જ્યાં ડી જે છે એ તફાવત થશે અને એ એટલે પ્રથમ પદ થશે. ત્યારબાદનું સરવાળા માટેના બે સૂત્ર છે. એમાંથી પહેલું સૂત્ર છે અંતિમ પદ આપેલું હોય ત્યારે સરવાળો, એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ, જ્યાં એલ બરાબર થશે તમારું અંતિમ પદ. એલ અને એ એન બંને એક જ પદ છે, બરાબર. ત્યાર પછીનું સરવાળા માટેનું બીજું સૂત્ર છે અંતિમ પદ આપેલું ન હોય ત્યારે, ત્યારનું સૂત્ર થશે એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D. D એ આપણને સામાન્ય તફાવત બતાવે છે. એ કઈ રીતના મળશે? બીજું પદ માઇનસ પ્રથમ પદ કરવાથી સામાન્ય તફાવત મળે છે.